हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે, વડોદરા દ્વારા ચોરીના ગુનાઓમાં પકડાયેલ આરોપીને પાસા હેઠળ અટક કરી પાલનપુર જિલ્લા જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં લેડીઝ પર્સ સ્નેચિંગના તથા મોબાઈલ ફોન ચોરીના ગુનાઓમાં પકડાયેલ આરોપી સુનિલ ભરતભાઈ ચુનારા, ઉંમર વર્ષ 23, રહેવાસી પેલેડિયમ મોલ પાસે ઝાયડસ બ્રિજ નીચે ફૂટપાથ ઉપર ખુલ્લી જગ્યામાં, વસ્ત્રાપુર, અમદાવાદના વિરુદ્ધમાં વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલ હતા. જેથી સદર ગુના અન્વયે ગુનાની માહિતી એકત્રિત કરી પાસા હેઠળ અટકાયત કરી પાસા હુકમની બજવણી કરી અટકાયતમાં લઈ જરૂરી પોલીસ જાપ્તા સાથે પાલનપુર બનાસકાંઠા જિલ્લા જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।